નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં Mother's Day વિશે જાણીશું. એક દિવસ mother માટે પૂરતો નથી. એક દિવસ મા માટે પૂરતો નથી. તેનો સંપૂર્ણ ઇતિહાસ અને આજના શું બદલાવ છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. મમ્મી એક એવો શબ્દ કે જેના પાછળ છે અકબંધ ત્યાગ, પ્રેમ અને સહનશક્તિ. આજે છે 11 મે, Mother's Day. પણ સવાલ એ છે, શું માત્ર એક દિવસ મા માટે પૂરતો છે? Mother's Day નો ઇતિહાસ. Mother's Day કોઈ ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડ કે શોપિંગ ફેસ્ટિવલ નથી. એની શરૂઆત 1908માં અમેરિકાની અન્ના જર્સીસે કરી હતી, પોતાની મા માટે, પોતાની મધરને શ્રદ્ધાંજલિ આપવા માટે. અને 1914માં યુએસએના રાષ્ટ્રપતિએ તેનો જલસાવાર સરકારી દિવસ તરીકે ઘોષિત કર્યો. પણ આજે Mother's Day શું બની ગયું છે? ડિસ્કાઉન્ટ કૂપન, ફૂલોના બુકે અને ઇન્સ્ટાગ્રામ રીલનો દિવસ. 5 મિનિટ માટે મા સાથે ફોટો લઈએ છીએ અને પછી ફરી આપણું જ જીવન જીવીએ છીએ. maa નો ત્યાગ. મા એટલે સવારનું વહેલું ઉઠવું, બાળકના ટિફિન, પતિના કપડાં, ઘરની સાફસફાઈ અને બધાના મૂડનું ધ્યાન રાખવું. મારું મમ્મી માટે thank you બોલવું પણ કેટલાય લોકો ભૂલી જાય છે. કેમ કે mother માનું કામ કોઈ ઈએમઆઈ સ્ક્રિપ્ટ નથી જેની રિમાઇન્ડર આવે. એ તો નમ્ર, શાંત અને સતત ચાલતું રહેનાર જીવન છે. એ તો નમ્ર, શાંત અને સતત ચાલતું રહેનાર જીવન છે. અને તમે વિચાર્યું છે, ઘણા ઘરમાં મા પોતાના સપના ભૂલીને બાળકોના સપના પૂરા કરવા માંડે છે. Mother. દબાયેલા સપનાની મિસાઇલ એટલે મા. ગુજરાતીમાં માનો ખાસ ઉદાહરણ છે. ખમણ બનાવતી માને કદી પૂછ્યું કે તમારું મન શું કહે છે? અમે એમના હાથમાં ખાવાની મજા લઈએ છીએ પણ એમના દિલની વાત ક્યારેય સાંભળીએ છીએ? મા માટે ઘરનું કામ કોઈ પગાર નથી, કોઈ લેવલ નથી, પણ કંપની પણ નથી. તે તો નિસ્વાર્થ ભાવથી બધાનો ખ્યાલ રાખે છે, પૂરા પરિવારનો. Mother's Day એટલે શું ખરેખર? Mother's Day એટલે શું ખરેખર? Mother's Day એટલે ફક્ત વોટ્સએપ પર ફોરવર્ડેડ મેસેજ નહીં, એમના માટે એક્ચ્યુઅલ દિવસ કાઢો. એમના માટે સમય કાઢો. એમને પૂછો, તમારું મન શું છે? એમને થિયેટર પર લઈ જાઓ, ભલે એ છેલ્લે ક્યારેય મૂવી જોઈને યાદ ન કરે. કોઈ સુપ્રભાત, નમસ્કાર નહીં, એક કપ ચા બનાવી આપો. એમના હાથમાં મોબાઈલ નહીં, તમને જોઈને સ્મિત હોવું જોઈએ. Mother એટલે પાવરહાઉસ છે. મા એટલે શક્તિનું સ્વરૂપ. પણ પાવર બેંક્સ પણ ક્યારેય ચેન્જ થવું જરૂરી છે. પણ પાવર બેંક્સ પણ ક્યારેય ચેન્જ થવું જરૂરી છે. ચાલો, Mother's Day એ માત્ર પોસ્ટનો દિવસ નહીં રાખીએ. દરેક દિવસ મા માટે થોડી ખુશી લાવીએ.
મમ્મી, તમારું સ્થાન કોઈ લઈ શકતું નથી. તમે શબ્દોમાં નહીં સમજાય એવા પ્રેમનું સમુદ્ર છે. જય mother, જય હિન્દ. આજે આપણે Mother's Day વિશે કંઈક ખાસ જાણ્યું. અને આજે Mother's Day પર કંઈક ખાસ કરો, જે આ શો જોયા વગર પણ તમારા માટે પ્રાર્થના કરે. સબસ્ક્રાઇબ અને લાઇક શેર કરજો. જો તમને આ વાત પ્રેમથી ભરેલી લાગી હોય તો mother maa માટે એક લાઇક કરો અને શેર કરી દેજો. Mother's Day ની બધાને શુભકામનાઓ. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.